પાલનપુરમાં ટ્રાફિક સમસ્યાને લઈ જાગૃત નાગરિકો ધરણા પર બેઠા. પાલનપુર એરોમા સર્કલ પર ટ્રાફિકની સમસ્યાને લઈ જાગૃત યુવાનો દ્વારા કોજી વિસ્તારમાં ધરણા પર બેસી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર એરોમા સર્કલનું ટ્રાફિક સમગ્ર ગુજરાતમાં પ્રચલિત છે. આ ટ્રાફિકની સમસ્યાથી શહેરીજનો તેમજ વાહન ચાલકો પરેશાન છે, જેથી તંત્ર દ્વારા આ દિશામાં તપાસ કરી ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે તેવી માંગ સાથે જાગૃત યુવાનો શુક્રવારે કલેક્ટર કચેરી બહાર મુલકી ભવન પાસે ધરણા ઉપર બેઠા હતા. તેમની માંગણી છે કે બાયપાસની કામગીરી ચાલી રહી છે તે ઝડપથી પૂરી કરવામાં આવે, તેમજ શહેરમાં ઓવરબ્રિજ અને અંડરપાસ બને, તેમજ જ્યાં સુધી બાયપાસ બને ત્યાં સુધી ભારે વાહનો શહેરમાં પ્રતિબંધ મૂકી વૈકલ્પિક રસ્તા ઉપરથી ભારે વાહનોનું ડાયવર્ઝન આપવામાં આવે તેવી માંગ સાથે ધરણા કરવામાં આવ્યા છે. જો માંગણી નહીં સંતોષાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
જય શ્રી રામ. હું અરુણા પંચાલ. પાલનપુર ખાસ કરીને હાઈવે ઉપર જે પણ ટ્રાફિકની સમસ્યાઓ છે, રોજે રોજની જ હજારો ભાઈઓ બહેનો, શાળાએ જતા બાળકો બધા જ એનાથી પરેશાન છે. કેટલાય જીવ ગુમાવ્યા. હમણાં તાજેતરમાં જ એક એક્સિડન્ટ થયો, એમાં એક દીકરી ત્યાં ને ત્યાં સ્પોટ મરી ગઈ એ, અને બીજી દીકરીને ભયંકર અકસ્માત નડ્યો છે અને એ જાણીને બહુ દુઃખ થયું. એટલે મારી જાહેરમાં સૌને વિનંતી છે કે બધા જ ભાઈ બહેનો આ ઝુંબેશને વધારે આગળ વધારે અને એક સાથ સહકાર કરીને આ સમસ્યાનું નિવારણ નિવારણ કરીએ કે જે ઓવરબ્રિજ કે જે બી જે પણ બનાવવાનું છે, જે સરકારને યોગ્ય લાગે કે એ સમસ્યા નિવારણ માટે એ કરે, એવી મારી સહૃદયથી તમને વિનંતી છે.
હું પાલનપુર શહેરમાં રહું છું અને સિનિયર સિટીઝન છું, અને આજની તારીખમાં પાલનપુર શહેરમાં ટ્રાફિકનો એટલો બધો મોટો પ્રશ્ન છે કે જે છેલ્લા બે વર્ષથી ટ્રાફિક જળવાય એ માટે પ્રયત્નો કરવામાં પણ ટોટલ પ્રશ્નો બધા નિષ્ફળ ગયા છે. અને જો ટ્રાફિક સમસ્યાને હલ કરવી હોય તો અંડરપાસ બનાવે કે તો ફ્લાયઓવર બનાવે અને બાયપાસનું કામ જે લીધું છે એ ઝડપી પૂરું થાય એવી અમારી માગણી છે. સિનિયર સિટીઝનોનું તો પગે ચાલવું પણ કઠિન છે અને જે દબાણો આજુબાજુ થઈ ગયા છે એ તાત્કાલિક દૂર થાય અને સોકડા રસ્તા થઈ ગયા છે અને પહોળા કરી અને મેન્ટેન કરવામાં આવે તો આ ટ્રાફિક સમસ્યા હલ થાય એમ છે. એવું હું સિનિયર સિટીઝન અને રિટાયર્ડ એન્જિનિયર તરીકે પણ હું વાત કરવા માગું છું. એ સરકાર સાંભળે, એનું તાત્કાલિક નિરાકરણ લાવે અને પબ્લિકનો પ્રશ્ન હલ કરે. મારું નામ જેઠાભી ત્રિભુવનદાસ પંચાલ.
જસવંતસિંહજી વાઘેલા, પાલનપુર. પાલનપુર શહેરમાં ટ્રાફિક સમસ્યા એક મોટો પેચીદો પ્રશ્ન છે અને તેનું ત્વરિત નિકાલ થાય તે માટે આજે રોજ અમે પાલનપુર શહેરના નાગરિકો ધરણા કાર્યક્રમ યોજી રહ્યા છીએ અને તેના માધ્યમથી અમારી માંગ એ છે કે ભાઈ, બાયપાસનું જે કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે તે ઝડપી પૂર્ણ કરવામાં આવે અને પાલનપુર શહેરમાં ત્વરિત સરકાર બાય ઓવરબ્રિજ અને અંડરપાસ મંજૂર કરી અને તેનું કામ ચાલુ કરે. આ ઉપરાંત અમે ધરણા ઉપર બેઠા છીએ, પણ જે લોકો અહીંયા ધરણામાં હાજર નથી રહી શકતા તેમને અમે પાલનપુર શહેરની સોસાયટી વાઇઝ પત્ર આપવાના છીએ કે તમે આ પત્ર છે એ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને આપ પત્ર લખો, ઈમેલ કરો, ટ્વિટરથી જાણ કરો. પણ જે આ પાલનપુર શહેરમાં જે દિન પ્રતિદિન ટ્રાફિક સમસ્યા વકરતી જાય છે અને તેના પરિણામે કેટલાય લોકો મોતને ભેટી રહ્યા છે, તે અમારો આ જે પેચીદો પ્રશ્ન છે જૂનો, તેનો ત્વરિત નિકાલ કરવા માટે ગંભીરતાથી સરકાર નોંધ લે, અન્યથા અમે હવે જ્વલંત કાર્યક્રમ આપવાના છીએ. અને ભવિષ્યમાં અમારે જો નીતિન ગડકરી જોડે જવું પડે તો અમે જવા માટે, આ શહેરની પબ્લિક માટે જવા માટે પણ તૈયાર છીએ. સાથે સાથે પ્રશાસનને પણ કહું છું કે પ્રશાસન જો ધારે તો અહીંયા ઘણું બધું ટ્રાફિક સમસ્યા હલ થઈ જાય તેમ છે. તમે પાલનપુર શહેરના જો રસ્તાઓ ખુલ્લા કરવામાં આવે, બિનજરૂરી લોકો જો ટ્રાફિક નું શું પાર્કિંગ કરે છે એ દૂર કરવામાં આવે, પાલનપુર શહેરમાં એરોમા સર્કલ ઉપર જે ભારે વાહનો છે એ પ્રતિબંધ મૂકીને જો તેને યોગ્ય વૈકલ્પિક રસ્તાઓ પર ડાયવર્ટ કરવામાં આવે તો આ થઈ શકે તેમ છે, પણ નથી થતું. એટલે અમારે શહેરના એક ડેલિગેશન સાથે અમે અહીંયા ધરણા ઉપર બેઠેલા છીએ. સરકારે અમારે આ બાબતની ગંભીરતાથી નોંધ લે, અધરવાઇઝ ભવિષ્યમાં આનાથી ઘણી બધી વિપરીત અસર પડશે એ ચોક્કસ છે.